કથા તમારે રાખવાની જ છે ને, ક્યાં કથા નથી રાખવાની? તું કે કે કથા રાખવી કે નહીં? એ બાંધણું તો થયા રાખે ન્યા ઘરમાં હાલે, ઠામ ભેગા હોય તો ભભડવાના જ છે ન્યા. વાતું કરતો કથા કરી નથી જાઉં તમારે વાતું કરતા. મારો મગજ જાય પેલા તમે છે ને ખોટા ખોટા મને ઓલું ન કરતા, બધાય સાના મુના થઈ જાવ નખો. હવે તો મારું હાવ મગજ જાય જ છે, એટલું યાદ રાખી લેજે સંદીપ. બોલ બોલ કરે તી પૂઠો નથી પડતો તું. એને તો ક્યાં એને એમ કે મારી બાયડીને કહી દીધું, મારી બાયડીને મારી લીધું, કઈ તમારી બાયડીને હાથ ઉપાડ્યો? વાતું કરતા સંદીપભાઈ, તમને આટલી બુદ્ધિ ન આવતી કે અમે અહીંયા રાખીએ છે એટલું ને એટલું ઓલું કરીએ છે. તમે કહો સોનલને હું કીધું હું કીધું, હું સોનલને કહું મારું હાલે ક્યાંય? મારી પાસે રૂપિયા, તમારી પાસે રૂપિયા છે તે પાવર થાય, અમારી પાસે નથી, અમે નથી કરતા. વાતું કરતા બા રાખે, બા રાખે જ ને, બાને એઠાણ સુધી હાઈસવા, કોઈ દી સોનલે ન હાઈસવા. એ તો હમણાં લઈ ગયા તા તી હાઈસવા, નકર અહીં મોટી વવે જ હાઈસવા ને ઢહેડા કર્યા. જે દી બાને મજા ન હોય આ તે બધું હું જ કરું. કોઈ દી આવી સોનલ?
ચૂપ રહ્યો ભાભી, અમારે કંઈ તમારે હાર બોલવાનો સબો નથી થતો. મમ્મી બ કથા કરવી છે ને બા, બ વાત પૂરી, અમે રોકાઈ જાય આજનો દી, કાલ કથા કરી લ્યો ને અમે બપોર પછી નીકળી જાય. બ એક બેન ત્રણ, મારે કંઈ તમારે લપ ન સાંભળવી કોઈની. અને સોનલ તું શાંતિથી રહે, અને તે તારી દવા પીધી કે નહીં એ તું પી લે, તું આ બધાય નોલામ ના આવતી, કારણ વગરની તું હેરાન કરી દે મને હો. શાંતિ રાખજે, હું તને પહેલાં કહી દઉં, ખોટી આપણે ભેજા મારી નથી કરવી. હા બા તો કાલ કરી લ્યો એટલે કામ એક પતી જાય.
હા તો કાલે છે ને આપણે કથા થઈ જાય ને પછી નીકળી જાઉં, આપણે કંઈ રહેવાની જરૂર નથી. મને તો બાદણું મોર ન ગમે, મારે તો બાંધવું તો જરાય નથી. કોણ ખોટી ભેજા મારી કરે કારણ વગરની, બરાબર ને સંદીપ? ખોટે ખોટી લપ જ કરવી, લપ જ કરવી, મગજમારી મગજમારી, હા થાકી ગઈ હું તો.
એ જય શ્રી કૃષ્ણ મંગુબા, કેમ છો? મજામાં છો ને?
એ હા હા મજામાં છે. કેમ છો ગોર દાદા, મજામાં છો ને? હે હું અહીં ઊભી થઈ, હું કહું કે ગોર દાદા નંબર તમારે વવે દીધા હતા, તે તમને ફોન આવ્યો હતો કે તમે એમની આવ્યા કે શું છે?
હા, મને ફોન આવ્યો હતો તમારા વહુનો કે અહીંયા છે ને જવાનું છે કે મમતાબેનના ઘરે. તો મેં કીધું કે હા, એને કંઈ કથા રાખવાની છે ને, તો મેં કીધું કે હાલ હું જઈ આવું, તો આપણે હું ખબર પડી જાય ને, બરાબર ને? આમ જો દીકરા, તું શેને નોરિયા નખવી દે, ઓલી કોઈ તૂટી ગયા ઈ ને હમું નમું કરવી દે, એટલે શેને કામ પતે, ભેજા મારી ન કરવી. સોનલને સંદીપ આવ્યા, એને એમ થાય કે અમે આવ્યાથી બાતીએ. દીકરા, ભાઈ ભાઈ ન ટરી જવાય, આ બે તો બાયતા રાખે ને બધું થયા રાખે. હું તને હાસી વાત કરું, કારણ વગરના ખોટા બાંધણા ન કરાય ને શાંતિથી રહ્યો ને. તમારે બીજું શું કાં ઓલું છે હે, ખાઈ પીને રહેવાનું છે. હું તો કહું આરામથી રહેવાય, ખોટી કોણ ઓલી કરે હે? હું તમને એમ કહું છું છોકરાઓ હે. બાપુજી હદ થાય ને ત્યાં હું કરું, હદ થઈ ગઈ હતી, હદની બહાર થઈ ગઈ હતી. કાં ન ગઈ, ભલે ને વહી જાય, કાં ન ગઈ ક્યાંય, કેવી લટોડી પટોડી થઈને ઊભી ત્યાં ઘરમાં, ખબર છે કે ક્યાં જાય કેની મણી જાય. છોકરાને એટલે જ લઈ લીધો, નકર છોકરાને કંઈક ઓલું કરે તો હું ક્યાંય ન રહું, ખબર? અટાણે હેરાન થઈ જાય ખીજમાં ને ખીજમાં, આપણે આપણે ખીજમાં હોય ને છોકરા ઉપર ઉતરે ખીજ તો ક્યાંય ન રહે, એ તમને ખબર છે? એ તો બરાબર છે ભાઈ, કાર છે ને સંડાર છે, ગમે એ કરી નાખીએ તો અહીંયા ખીજમાં પછી આપણે ખબર પડે કે અરે શું કરી નાખ્યું. એટલે જ કહું ભાઈ, તે ઝાપટ મારી કાલ હવે આડું અવળું લાગી જાય ને પોલીસ સ્ટેશન આવે, ઘરમાં કંઈ થાય તો હેરાન થઈ જાય દીકરા. હું જો સમજાવું છું તને, હે, હું તને હાસું કહું, કંઈ ન કરાય. હું તો જો સોનલ વહુનું સુધારી આવ્યો ને તમારું સુધાર દઉં. હું તો ભગવાનને હવે કહું કે હવે હું થાકી ગયો, હવે મને લઈ લ્યો. એક સોનલ વહુને ત્યાં જોઈ લઉં ભગવાન નાનું બાળું, બસ પછી મારે હવે વયું જાઉં દીકરા, હવે મારે નથી રહેવું. હાવ બહુ કંકાસ છે, બહુ કંકાસ છે જિંદગીમાં તા.
मदहोशियों का है समा, वो झुकने लगा आसमां, खामोशी बनी है जुबां, छेड़े है कोई दास्तां, धड़कन पे भी छाया है नशा, ऐसा क्यों होता है बार बार, मेरे दिल को ये क्या हो गया, मैं न जानूं कहाँ खो गया, क्यों लगे दिन में भी रात है, धूप में जैसे बरसात है, ऐसा क्यों होता है बार बार, क्या इसको ही कहते हैं प्यार। જાનવી, શું કરે છે તકુ? હે, અમે આવતા રહ્યા જો તને બે ત્રણ રાડ નાખી હું કે જાનવી શું કરે શું કરે, કા જવાબ નથી દેતી મારી દીકરી. આવી ગયા મમ્મી, હું બસ આ રહી. સોરી મમ્મી, જવાબ ના દીધો. હું મમ્મી, કેમ છે બધાય મજામાં ને? મારા સાસુ ને હે મારા સસરા મજામાં છે ને બધાય મમ્મી? બધાય મજામાં છે. અને સેને મુહૂર્ત આવી ગયું છે જાનવી. જયદીપ કુમારનો ફોન નહોતો ને કાલ હું જાનવીને કહી દઉં કે જયદીપ કુમારનો ફોન આવે તો તા કહી દીધો હે. તને કર્યો તો ફોન કુમારે કે નથી કર્યો તને ફોન? ના રે ના મમ્મી, મને જયદીપે ફોન નથી કર્યો. બોલો ને, કેમ શું થયું છે? એ છે ને મુહૂર્ત આવી ગયું, મુહૂર્ત છ મહિના પછી નીકળું માં, ત્યાં સુધી કંઈ સારું નહોતું, એટલે છ મહિના પછી છે ને લગ્નનું મુહૂર્ત છે. ઓહો, એવું છે મમ્મી, કાંઈ વાંધો નહીં, તો છ મહિના તો હું અહીંયા રહીશ ઘરે, બરાબર ને મમ્મી? હે મમ્મી? એ ના રે ના, મારી દીકરી આવતે મહિનાની આઠ તારીખે તાર લગ્ન છે માં. આવતા મહિનાની આઠ તારીખનું મુહૂર્ત નીકળ્યું છે, મહિનો જ રહ્યો. છ મહિના જાય તો માં સોનલને હાવ હમા મહિના બેસી જાય દીકરી, એટલે છે ને મહિના દીની અંદર નીકળે છે. બાકી છ સાત મહિના પછી હતું તો પછી મમ્મી કે ના ના, કે મહિના દીની અંદર બધે પુગાઈ જાહે, કંઈ વાંધો નહીં, ખરીદીને કરવી જોઈએ પણ પુગાઈ જાહે કે. તો મારી દીકરી મહિના દીની અંદર છે લગ્નનું મુહૂર્ત હો મારી દીકરી. હા હા મમ્મી, સરસ લ્યો. પણ મમ્મી મહિનો દિવસ જાતા હું વાર લાગશે, બધી ખરીદી બધું કામ કેમ આપણે એટલી રીતે પહોંચા પહોંચાશે મમ્મી? મને ઈ જ થાય છે, એમ થાય કે કેમ પહોંચશું, શું કરશું? મહિનો દિવસમાં નહીં, બે મહિનાનું તો રખાય ને મમ્મી. હા મારી દીકરી, તું ખુશ નથી? હે, તું તો ખુશ છે કે નહીં? હા શું બોલ. એટલે એમ કહું કે છે ને મહિના દીમાં બધું થઈ જાહે. હું છે ને ભાઈને અને છે ને નાની માને તેડાવી લે હો, એટલે વાંધો નહીં આવે હો મારી દીકરી. હા મમ્મી, તો વાંધો નહીં. સારું મમ્મી, સારું મુહૂર્ત નીકળ્યું છે ને, ચોખ્ખું જ મુહૂર્ત છે ને મમ્મી? હે, અસલ મુહૂર્ત નીકળ્યું. એ તાર પપ્પાએ શું કર્યું? એટલે મને એવી ખીસ પડે. તાર પપ્પાએ ગોરદાદાને પાંચસો રૂપિયા આપ્યા. ઓલા કે નથી જોતા, બધું પછી લઈ લે. તો ના ના રાખો રાખો, એ કે મારાથી ત્યાં કંઈ ન બોલાય.
એ બેન, મને અહીંયા ખૂણા સુધી વીસ રૂપિયા હાટું થઈને તોડવી તોડવી ને હાલીને જો તમારા પગ દુખે છે. એને કંઈ એમ નહીં કે મારી વહુને પગ દુખે, મને કે એટલું તો હલાય તો આ શરીર ન વધે. મેં તો શરીર તો વધુ હોય તો વધે, પણ ટાટિયા તો તૂટી જાય ને. કઈ વાંધો નહીં મમ્મી, પપ્પાનો એવો મગજ એને એમ થાય ને કે ગોરદાદાએ સારું મુહૂર્ત ને કાઢ્યું તો આપણે પૈસા દેવા પડે ને મમ્મી, એમને એમ તો ન થાય બધું. સો રૂપિયા હોય ને કે પાંચસો રૂપડી હોય, વાતું કરતી તું તાર બાપ જેવી છે, તને કંઈ કહેવાય નહીં. હા મમ્મી, સારું સારું લે, બોલો બાકી મમ્મી? બસ બધા મજામાં હતા. તાર હાવ એક રૂપિયો નહીં આપ્યો ગોર બાપાને. મેં કીધું જોઈ લે કેવા છે, ખબર નહીં અમે નીકળ્યા પછી દીધા હોય તો. ગોરદાદા કે ના તમારે નથી જોતા, તમારા નથી જોતા. મેં કીધું કાં તમારા નથી જોતા, લઈ લ્યો ને, બંગલો છે કાં? હા સાચી વાત છે, છેતી બંગલો છે. સારું હે, હું આવું હમણાં હો. મહિના દિવસનું મુહૂર્ત નીકળ્યું, જયદીપ કેટલા ખુશ થયા છે. હમણાં ફોન આવશે, મને પૂછશે કે તાર મમ્મી તને કીધું? કહીશ ના, મને નથી ખબર. આજથી સોનલ હું તને નહીં બોલાવીને તું મને ન બોલાવતી, ભલે કથા કાલ હોય, માણસ જોવા વાળા ભલે જોઈ જાય, પણ હવે છે ને આપણે બેને એકબીજાને બોલવાનું બંધ કરી દેવું. બોલાવીએ તો ઉપાધિ ને, બરાબર ને બા? બોલવું જ નથી, બોલીએ તો કંઈ થાય ને ખોટે ખોટું મારું નામ આવે કારણ વગરનું. નહીં બોલાવતા, હું ક્યાં કહું કે બોલાવો, કંઈ વાંધો નહીં, ન બોલાવો તો. અત્યાર સુધી નથી બોલાવીને હવે ન બોલાવતા, બીજું હું? માં તગડી દીધી હતી માવતરને ત્યાં, ત્યાં તો બધી મજા આવતી હતી. હવે તમારા ઓલા ઉપર થયું તો તમને કેવી ખબર પડી? જેના ઉપર આવે ને એને જ ખબર હોય. આ બીજા હામા માણસ તો છે ને તાળીઓ જ પાડતા હોય, એટલું સમજી લેજો ભાભી.
ભાભી, સોનલે તમને કંઈ કહી નથી દીધું? તમે સોનલની સામે બડબડ કરતા હતા. સોનલ હું ઊભો તો હું અહીંથી સાંભળતો તો સાના મુનો, તમે કહ્યું ના બોલતા હતા તોય સોનલ કંઈ નથી બોલતી. તો તમને એટલી બુદ્ધિ તો આલવી જોઈએ ને હવે.
હા બાપા, તમારી વહુ પહેલા, અમે તો અહીં બધા ઓલા છે, તમારી વહુ પહેલા માં.
હા તો હલો, હવે હું જઈ આવું અંદર અને એને મુહૂર્તનું કહી આવું, પછી એ પ્રમાણે મારે નીકળવાનું છે. મારે એક ઓલા શું કહેવાય યજ્ઞમાં જવાનું છે. ઓલાને ઓળખો? ઓલા ગટુભાઈ છે ને એ દીકરી દીકરી ને મારે હતી ઓલી કોર ગામડે, એને ત્યાં છે યજ્ઞ રાખ્યો છે, તે મારે ત્યાં જવાનું છે. મેં કીધું કાલ પહેલાં અહીં થતો જાઉં પછી જાઉં કહું.
હા સાચી વાત છે. ના ના જઈ હું અહીં ઊભી હતી રોગી, હું કહું કે કંઈક વાતું કરે છે ને તે હું કાલ મારી વહુ દઈ હતી નંબર. સારું તમે આવી ગયા હતી, હવે એને ફોન નહીં કરવો પડે કા? સારું જાઓ તમે, જઈ આવો અંદર.
હા તે હાલો જઈ આવું. સારું લ્યો, જય શ્રી કૃષ્ણ ને આવજો પછી.
હા લાડવા ખવડાવો તો આવી, એકલા રહ્યો તો કેમ આવું તમારે? અમારે હવે તો હગાઈ બગાઈ કરી દો, હવે તો ઉંમર લાયક થઈ ગયા, હવે તો લગ્ન કરી લ્યો. બધા આખા ગામના લગ્ન કરાવો, તમે તો કરી લ્યો.
મારે તો હવે લગ્ન નથી કરવા, એકલો છે સારો છે, કાંઈ આવું ગમે ત્યાં હોય ત્યાં. આ તો બાયડીનું કરું છોકરાનું કરું એના કરતાં અટાણું હાર હક્યો છે, બરાબર ને હે માસી? એટલે હો સારું લ્યો હાલો, હમણાં વાત થાય હતા.
હા સાચી વાત છે, હા થાય. ના ના લગ્ન કરવાના જ છે અમારે. બધી કે છે ગોરદાદા લગ્ન કરાવવા હે કે, ગોરદાદા માનતા નથી પણ કે આપણે તો લગ્ન કરાવવા છે કે.
હા હો. પછી શું થયું તમારે કળ મટી? તમે જોવરાઈ આવ્યા હતા કે મને હું નડે હતી, મેં કીધું કાલ કહી દઉં કે કળ મટી કે નહીં?
હા તમે કીધું તો મેં કરી નાખ્યું, પછી તો કોઈ મટી જાય ને. લે વાતો કરતા તમને તો કીધું કે આ કરી નાખજો, પછી મેં કરી નાખ્યું હતું ગોરદાદા. હે છે બધું મૂકી આવી હતી, કરી આવી હતી. હા કળ જેવી કળ થઈ ગયો. હા ધોઈ જાઉં હવે તા ફરક રાણી છે મોડે ડુંગળી ફોતરું કેમ ઉડે એ મૂકતી જાઉં.
એ સારું હો માસી.
આમાં બોલવાનું થાય કાં ગોર દાદા? જઈ આવો, જાઓ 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 જઈ આવો.
એવા માસી તો આવે ને.
ગોર દાદા જાવ તો ખરી, ત્યાં બધા બાજણા કરે છે, જાઓ ખબર પડશે.
એ જય શ્રી કૃષ્ણ.
ઓ કઈ હું હવે તા બંધ થાવ કો કઈ હું ગોર દાદા જ આવ્યા લાગે, મને એવું લાગે. હવે તો તમે બાંધણા બંધ કરો.
એ જય શ્રી કૃષ્ણ, કેમ છો માસી?
એ આવો આવો, જય શ્રી કૃષ્ણ ગોર દાદા, બેહો બેહો, કેમ છે મજામાં ને? આવો આવો આવો. સોનલ પાણી ભરી હતા ગોર દાદા આવ્યા. જય શ્રી કૃષ્ણ ગોર દાદા.
જય શ્રી કૃષ્ણ દાદા, આવો આવો.
તમે તો ફોન કર્યા વગર ના પૂગી ગયા હો દાદા. આવો આવો આવો. હું કે દાદા મજામાં ને?
હો મજામાં હો. મને છે ને એનો ફોન આવ્યો હતો કવિતાબેનનો કે છે ને અહીંયા રાખવાનું છે કે મમતાબેનના ઘરે કથા. મેં કીધું કે હા તો હાલો જાતો જાઉં, પાછું મારે અટાણે યજ્ઞમાં જવાનું છે. તે મેં કીધું કે હાલ થતો જાઉં.
હાથી હારું ને આવ્યા લે, હારું. જો અમારે આ કથા કરવાની છે તો હું કહું તમે મુહૂર્ત જરીક કહી દ્યો ને કેદી રાખવી કથા, તો અમે રાખી દઈએ. હું કહું તો છે ને આપણે કામ થઈ જાય ને, છોકરો ને વહુ આવ્યા તો પછી પાછું સિટીમાં નીકળી જવું છે.
હા આ ઝીણકો ને સંદીપ મોટો ક્યાં?
ઈ છે ને વાડીએ કામ કરે ને, સિટીમાં છે ને સરકાર નોકરી છે માં, ઓલામાં શિક્ષકની છે, હારામ હારું છે ને બે માણસ અત્યારે મારી સોનલની નોકરી મળી ગઈ છે હો, એને હારામ હારું છે.
સારું સારું, હું તો કહું સારું એટલે બસ બરાબર ને. તો તમારે કથાનું મુહૂર્ત જોવડાવવાનું છે બરાબર ને? તે હું કહું કે હાલ તો હું થતો જાઉં કહું, તમે બધા બોલ બોલ તો બધા કરતા હતા, પણ મેં કીધું કે હાલ બોલવા તો દે, પછી ડેલી ખખડાવી નહીં. હું કાલને હવે કહી દઉં કે તમારે કથાનું મુહૂર્ત કેદી તમારે રાખવાનું કેદી વિચાર છે?
અમારે કાલ રાખાય ને તો કાલ રાખવી, કાલ હારું છે મુહૂર્ત દાદા, તો કાલ રાખી દઈએ આપણે. હું કહું તો પછી છે ને આ છોકરાને નીકળી જાઉં તો હું કહું કે તો એ રીતે કાલનું ગોઠવી દ્યો ને, જો થાતું હોય તો, નકર પછી બે દી પછી, એવી કઈ ઉતાવળ નથી.
તો કાલનું મુહૂર્ત તો મને ખબર જ છે, કાલે સારો જ વાર છે, કાલે રાખી દો ને, બપોર પછીનું રાખજો. સવારમાં તો હું નહીં નીકળી શકું, કેમ કે મારે સવારમાં ઘણાય કામ છે એટલે મારાથી નહીં પુગાય.
ઓહો એવું છે, કઈ વાંધો નહીં, તો બપોર પછી રાખ દ્યો એટલે છે ને રાખી દ્યો બરાબર ને? હે
હા હાલો તો બપોર પછીનું સારું. તો હવે હું નીકળું, મારે કામ છે ઘણાય. આ તો હું હાલ જઈ આવું.
નીકળી થોડું જવાય, સા પાણી પીને જાઓ. સોનલ જો લેવા જ ગઈ, કરવા જ ગઈ છે, સા પીને જ જવાનું છે હો, કે એમને એમ નથી જવાનું. મુહૂર્ત જોવરાયું કે એમને એમ થોડું જોવરાવાય સા પાણી પીધા વગર.
સાચી વાત છે ગોર દાદા, ચા પાણી પીને જ જવાનું છે, એમને એમ થોડું જવાય ન્યા.
ના ના બરાબર, તમે કીધું એમ આવી ગયું. મારે ઘણું પીવાતું હોય પાછું મને આવી રીતે છે ને હું નથી પીતો બહુ સા પાણી. આ તમારી મોટી વહુ ને કા?
જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ બેન.
સારું દાદા, તમે ઘેર આવી ગયા, ફોન ન કરવો પડ્યો. જો જઈ આ બોલાવ્યા વગરના મહેમાન આવી ગયા કાં દાદા? હાસું કે ખોટું?
હાસું હાસું હો. ક્યાં ગયા કાકાને?
ઈ રહ્યા ઈ છે, બોલાવો.
ના ના હવે અટાણ નથી બોલાવે, મારે મોડું થાય હો ને વહુને કયો સા પાણી ન મૂકે, મારે મોડું થાય તો હું આમથી નીકળતો હતો ને હું હાલે કંઈનું કામ પતાવજો તો આમ બરાબર ને? સારું લ્યો હાલો, કાલની તૈયારી રાખજો ને બધું લેવાનું રાખી દેજો હો.
હા હા દાદા, થઈ જશે હો.